નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર બોટાદથી. બોટાદ તાલુકા સેવા સદનમાં કેવાયસી માટે સવારથી લોકોની ભીડ. કેવાયસી માટે બબ્બે ધક્કા ખાવા પડતા હોવાના લોકોના આક્ષેપ. સહકાર આપવા મામલતદારે અપીલ કરી. બોટાદ તાલુકા સેવા સદન ખાતે રેશન કાર્ડમાં કેવાયસી માટે સવારથી લોકોની ભીડ જામી છે અને લાઈનો જોવા મળે છે. છેલ્લા બબ્બે દિવસોથી લોકો કેવાયસી માટે ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ કેવાયસી થતું ન હોવાના લોકો આક્ષેપો કરી રહ્યા છે. તો બીજી તરફ બોટાદ શહેરમાં અલગ અલગ જગ્યાએ કેવાયસીની કામગીરી ચાલી રહી છે, તો એક જ સ્થળે ભીડ ન કરવા તેમજ સહકાર આપવા મામલતદારે અપીલ કરી હતી. સરકાર દ્વારા રેશન કાર્ડ સાથે કેવાયસી અપડેટ કરાવવા ફરજિયાત કરેલ છે અને ત્રીસ નવેમ્બર છેલ્લી તારીખ નક્કી કરેલ, જેથી કેવાયસી અપડેટ કરવા માટે લોકોની ભીડ જામે છે. પાળિયાદ રોડ પર આવેલ તાલુકા સેવા સદન ખાતે સવારથી જ રેશન કાર્ડમાં કેવાયસી અપડેટ કરવા માટે લાઈનો લાગી છે. તાલુકા સેવા સદન ખાતે લોકો છેલ્લા બબ્બે દિવસથી ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ કેવાયસી અપડેટ થતું ન હોવાના લોકો આક્ષેપ કરી રહ્યા છે અને કેવાયસી માટે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. ત્યારે તંત્ર દ્વારા સારી વ્યવસ્થા કરવામાં આવે તેવું લોકો જણાવી રહ્યા છે. રેશન કાર્ડ માટે કેવાયસી અપડેટ ફરજિયાત કરાયું છે, જેની છેલ્લી તારીખ ત્રીસ નવેમ્બર છે. તેમજ બોટાદ શહેરમાં તાલુકા સેવા સદન, નગરપાલિકા કચેરી, રેશનિંગના વેપારીઓ સહિત અલગ અલગ સ્થળોએ કેવાયસીની કામગીરી ચાલી રહી છે. તો લોકોએ કોઈ એક જ સ્થળે ભીડ ન કરવા તેમજ લોકોને સહકાર આપવા બોટાદ મામલતદાર એસ આર પરમારે અપીલ કરી હતી. Bothabhai Chekhaliya, news nine Gujarati, Botad.
શું નામ તમારું?
કાંતિભાઈ નાનુભાઈ ડુમાણીયા.
કયું ગામ?
બોટાદ પાંચપડા.
તમે કેવાયસી કરવા આવ્યા છો, કઈ રીતનું કેવાયસી છે, શું કહેશો?
કેવાયસી કર્યું, ઘરે બધા કે હાથે થઈ જશે, હાથે છે, પણ કાંઈ થયું નહીં. અહીંયા ધક્કા ખાવી છે કે મોબાઈલ નંબર ફેર છે, તમારો આમ ફેર છે, કેવાયસી થતું નથી. દહેલા પંદર દિવસથી મથું છું અને અહીંયા ધક્કા ખાવ ખાઉં છું.
કેવાયસી કરવાનું કારણ શું?
આ રેશન કાર્ડનો લાભ મળે, અન્ય સરકારી યોજનાનો લાભ મળે, પણ થતું નથી તો શું કરવું?
બરોબર, અહીંયા શું કહે છે?
અહીંયા કહે છે કાલ આવો, પમદી આવો. વારામાં જ રહેવું, દોઢસો જણા હોય, પચાસ લેશે આખો દિવસના, તો કેમ કરવું?
બરોબર, તમારી માંગ શું છે?
આમ કહીને સાજ માણસને હેલ્પ કરો કે ટેબલ મૂકો બહાર કે કેવાયસી ઝડપીથી થાય લોકોનું.
આ સિવાય અન્ય જગ્યાએ ક્યાંય કેવાયસી થાય છે?
ના, કોઈ જગ્યાએ નથી થતું સાહેબ.
બાબરકોટ.
ક્યાંથી આવો છો?
અત્યારે આવ્યો પાળિયાદથી.
અહીંયા શું લેવા આવ્યા છો?
અહીંયા મામલતદાર સાહેબ પાસે આવ્યો.
કેવાયસી કરવા આવ્યા છો?
હા, અરજી કરવા.
શું કહે છે?
એના ધમકી મારે છે કે વારો આવે તે નોય આવે કે, અને કા કાનિયર જાઓ કા બોટાદ જાઓ એમ બોલ્યા. અને સવારના બેઠા છે, દસ વાગે આવ્યા અત્યારે. અત્યારે પાછા એમ કે અત્યારે વારો નહીં આવે, હવે પાછું કૂપન ફરી કાઢવાનું કાલે. હવે કાલે આખો દી પાછું લાઈનમાં ઊભું રહેવાનું.
કેટલી વાર આવ્યા તમે?
હે, બે વાર.
કેટલી વાર આવ્યા?
હવે અત્યારે એક વાર ચારસો રૂપિયા દાડી ખેડવું છું. હવે દાડિયા કપાવી રહ્યા હાલમાં. હવે જો શું કરવાનું અમારે?
તો તમારા હાથમાં
અને ટકા ખબર બીજે ત્યાં પાસે અંગૂઠો તો આવતો નથી.
અત્યારે તમારા હાથમાં શું છે?
હા હા, એને કૂપન આપ્યું છે અને એને કીધું કે વારો આવે તે નોય આવે કે.
હા,
હા, અને બોટાદ છે ને કે કાનિયારે છે કે ના જાઓ એમ કીધું.
કાટિયાડમાં છે.
હા, એમ કાનિયારમાં છે એમ એને કીધું, ભલે નહીં ખબર છે કે નથી.
તમારી માંગ શું છે?
મારી માંગ છે, મારા મામલતદાર સાહેબને અરજી કરવી છે, ફરિયાદ કરવી કે ટાઈમે આવે અને કામ કરે. હાલ ત્રણ ત્રી લે તો કેટલી વારો આવે?
એટલે અધિકારીઓ ટાઈમે આવતા નથી,
ટાઈમે નોખી દસ વાગ્યે આવે એ ટાઈમે કહેવાય. એટલે સવારે હાજર થવું પડે ટાઈમે, તો કાંઈક કૂપન દાદા લે ને બી.
એટલે ટાઈમે નથી આવતા એટલે આ લોકોને લાઈનમાં રહેવું પડે.
હા, એટલે જ ત્યારે હવે જઈને હું આવી લેવું છું.
માણસો કેટલા વાગે સવારે આવી જાય?
એ જો ગાડી આ મૂકી છે, હું ના જઈને આવ્યો, અત્યારે આવ્યો.
કેટલા
વારો વારો આવે તે ન આવે એ પ્રશ્ન કર્યો ને એટલે આવવું પડે. અને પાછો ફરીને કૂપન આપવાનું કાલ પાછો વારો આવે તે નોય આવે. હવે એનું કોને કહેવા જવું?
શું નામ છે તમારું?
સતાપરા પાર્થ, અહીંયા પાંચવાડામાંથી, ભરતનગર સોસાયટી.
ક્યાંથી આવો છો? શું કામ આવ્યા છો અહીંયા?
આધાર કાર્ડ અપડેટ કરાવવા
એટલે કલાક કેટલી વખત આવ્યા તમે?
બે વખત આવ્યા છે.
અત્યારે કેવી લાઈન કેવી છે અને શું અત્યારે રિસ્પોન્સ શું મળે છે?
લાઈન લાઈન તો અત્યારે પચાસ જેવા માણસો છે અને સવારના નવ વાગ્યાના આવીને બેઠા છે. શનિવારે આવ્યા હતા આખો દિવસ, તોય વારો નહોતો આવ્યો. અને અત્યારે પણ સવારના બેઠા છે.
એટલે તમારા આધાર કાર્ડ લિંક નથી થતું એવું છે?
આધાર કાર્ડ લિંક વારો જ નથી આવતો.
શું કારણ?
લાઈન એટલી મોટી છે અને સાહેબ થોડાક મોડા આવે છે.
શું નામ?
વશરામભાઈ હરિભાઈ, ગામ હળદર, તાલુકો બોટાદ, જિલ્લો બોટાદ. ચાર ધક્કા ખાધા, પાછા કાઢે છે તમામ પ્રૂફ હોવા છતાં. અને અહીં સેટિંગ હાલે છે, બસો પાંચસો રૂપિયા આપે, એના આધાર પુરાવા ન હોય તોય પણ આના કરી દેવામાં આવે છે. અને ભય ભૂત ભ્રષ્ટાચાર બોટાદ તાલુકામાં હાલી રહ્યો છે અને અધિકારીઓએ માજા મૂકી દીધા છે. ગરીબોને ગામડેથી આવતા હોય ને બિચારાને પાછા ધક્કા મારી મોકલે. પૈસા લેવા ખાતર જ આ બધું યોજના હાલી રહી છે. અને ભાજપે તો હવે બોર્ડ પૂરું કરી દીધું છે જનતાનું.
સેટિંગ કોણ કરે છે અહીંયા?
હે, સેટિંગ કરે છે આ બધા એના વિચેટિયા હોય એ
સેટિંગ કોણ કરે છે? કઈ રીતનું?
જે આધાર પુરાવા ઘટતા હોય ને તો સો બે રૂપિયા પાછળથી આપો તો એમના આધાર કાર્ડમાં સુધારા વધારા કરી દે છે.
નો આપો તો
ન આપો તો તમારા આધાર પુરાવા હોય તો કંઈક તમે વ્યાજ આવો, પચાસ ઉપર લેવાનું નથી. કે હું આજ ચોથી વાર આવ્યો.
તમે કેટલી વાર આવ્યા?
આપણે હાલમાં હવે સરકારશ્રીની સૂચના મુજબ અ, રેશન કાર્ડમાં સો ટકા ઈ કેવાયસી પૂરું કરવા માટે અ, અ, જણાવવામાં આવેલ છે. તે માટે આપણે અત્રેના બોટાદ જિલ્લાની અલગ અલગ અ, અલગ અલગ જગ્યાએ ગ્રામ પંચાયતોમાં, જેમાં વીસીને સત પાવર્સ આપેલ છે, પછી આચાર્યને અ, નગરપાલિકા વિસ્તારમાં ચીફ ઓફિસર્સ અને એમને માટે અ, કહેવામાં આવેલ છે. તેમજ અલગ અલગ જગ્યાએ આપણા જે અ, રેશન કાર્ડના જે સંચાલકો હોય તે લોકોને બી આઈ પીડીએસ પ્લસમાં અ, સૂચના આપવામાં આવેલ છે. અને બીજું કે હાલમાં આપણે બધા ઈ કેવાયસી કરવા માટે અત્રેની કચેરીમાં બહુ મોટા પ્રમાણમાં આવે છે, તો ગામ લોકોને અ, અપીલ કરવામાં આવે છે કે અ, ખોટી ભીડ ના કરે અને આ આ સદ ઈ ઈ કેવાયસીની કામગીરી તારીખ ત્રીસ અગિયાર સુધીમાં પૂરી કરવાની હોય, અ, જેથી આ જે બીજી અન્ય જગ્યાએ બી ઈ કેવાયસીની કામગીરી થાય છે તો ત્યાં એ લોકો ગામ લેવલે અને બીજી જગ્યાએથી જે પંચાયત અને એમાંથી જઈ અને એ કેવાયસી કરાવડાવે.